સુરતની ઉત્રાણ પોલીસની વિવાદિત કામગીરી સામે આવી છે. કેટલાક બિલ્ડર તેમજ જમીન માલિકોને લાભ અપાવવા વૃદ્ધને પોલીસે બેઘર કરી દીધા હોવાના આક્ષેપો કર્યા હતા. 100 નંબર પર કોલ આવ્યો છે કઈ વૃદ્ધા અને તેમની દીકરીને ઘરમાંથી બહાર કાઢી પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. વૃદ્ધા પોલીસ સ્ટેશન પહોંચ્યા તો બીજી તરફ તેમના ઘર પર 8થી 10 લોકોએ કબજો કરી લીધાના આક્ષેપ કર્યા હતા. હાલ બંને પક્ષોએ ઉત્રાણ પોલીસ મથકમાં અરજીઓ કરી છે. બે પક્ષ વચ્ચે 2019થી જમીનનો વિવાદ ચાલી રહ્યો છે. પોલીસ વૃદ્ધાને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને ત્યારબાદ વૃદ્ધના ઘર પર અસામાજિક તત્વોના ગેરકાયદેસર કબજાના સીસીટીવી સામે આવ્યા હતા. કબજો કરનારાઓ પણ કબૂલી રહ્યા છે કે 3 દિવસ પહેલા તેમને વૃદ્ધના ઘર પર માણસો બેસાડ્યા હતા. હાલ વૃદ્ધ દ્વારા એક જ માંગણી કરવામાં આવી રહી છે કે જે રીતે પોલીસ તેમને લઈ ગઈ તે રીતે રક્ષણ સાથે એમને ઘરે મૂકી જાય. પોલીસ વૃદ્ધાને ઘરને અંદરથી પોલીસ સ્ટેશન લઈ ગઈ હોવાના વિડીયો પુરાવા પણ સામે આવ્યા હતા. સુરત પોલીસ કમિશનરની ગેરહાજરીમાં ઉત્રાણ પોલીસ શા માટે કેટલાક બિલ્ડરોને કાયદો કરાવવાનું કામ કરી રહી છે જેવા અનેક પ્રશ્નો ઊભા થયા હતા.
સવિતાબેન.
સવિતાબેન, હું ઘટના બની હતી આજે ઉત્રાણ પોલીસ સ્ટેશન બેઠા છો, શું કારણ?
કારણ એ કે અમને ઘરે અમે હતા અને ઘરેથી અમને પોલીસવાળાએ ઉપાડી લીધા. અમે કંઈ અમે વાળાને કોઈ બોલ્યા જ નથી, અમે કાંઈ, તોય અમને ઉપાડી લીધા પરબારા જ પોલીસવાળા.
શું કહે છે પોલીસ અત્યારે?
પોલીસ અત્યારે એમ કહે છે કે હવે અહીં બેહો તમે ને વયા જાવ ને એમ કર્યા રાખે. તો હવે અમે ઘીરે જઈને ઘર તો મારું લઈ લીધું એને, તો હમેવાર આવે ત્યાં ગુંડા બેહાડી દીધા, તો મારે જવું ક્યાં?
કોને લઈ લીધું?
હું એક સૌ.
તમને પોલીસ ક્યાંથી લાવી હતી?
પોલીસ ત્યાં મારી ઘરેથી, હું મારી ઘરે હતી ત્યાંથી મને ઉપાડી લીધી. હું ફાર્મમાં રહું છું. અમે ફાર્મમાં અમે રહીશી ત્યાં એલી ગેંજાન સામે
તમારું ઘર ક્યાં છે? કઈ જગ્યા? કેટલા વર્ષથી રહ્યો છો અને
ત્યાં રહીશી અમે 8 વર્ષ થયા.
હું ઘટના શું બની હતી? તમે પોલીસ સ્ટેશને હું કામ લાવ્યા?
પોલીસ સ્ટેશને ખોટું બોલી લઈ આવ્યા કે તમે આ બેનને ગાયરું કાઢો, અમે કાંઈ બોલ્યા નથી. તો ત્યાં બધું હોય તો સાંભળે ને.
હવે તમે ઘરે કેમ નથી જતા?
ઘરે તો પછી અમારે કેવી રીતે જવું? ઘર બધું લઈ લીધું ઓલા ગુંડાવે અમારી પાસેથી. તો
તો પોલીસ ફરિયાદ લે છે?
ફરિયાદ અમે કરી આપણે એટલે લેવી જ પડે ને એને. પછી અમારે ત્યાં જવું કેવી રીતે? મને તો હું એકલીને જ મારી નાખે નકરની.
કેટલા દિવસ પહેલાથી તમે અહીંયા છો
બુધવારે હું અહીંયા આવી ગઈ છું.
અને તમે અહીંયા પોલીસ સ્ટેશન જ રહ્યો છો?
જો કાલે આખો દી અહીંયા કે નહોતા રહેવા દીધા એટલે અમે બહાર બેઠા. પછી વરસાદ આવ્યો, બહુ વરસાદ રાતનો આવ્યો એટલે અમને અહીંયા કે ગરવા દીધા, નકર અમે બારો બાર જ બેસી અને અહીંયા બેહું એટલે મને એમ કે તમે હાલો ડોહીમાં વયા જાઓ બહાર.
એટલે તમે એવું કહો છો કે તમારા ઘરેથી તમને લઈ આવ્યા અને બીજા ગુંડાઓને પાછળથી બેસાડી,
હા, ગુંડાને બેહાડી દીધા મારા ઘરમાં.
તો તમારી શું માગણી છે?
અમારી માગણી તો અમારું છે એ અમને પાછું દેવરાવે ને, અને કાં મને ત્યાં લઈ જાય ને મારે માણા મોકલે મારા ભેગું, રક્ષણ તો જોઈને મારે.
ઓકે.
અને મારા હમાવાર આવે, મારે
મારી કોણ કોણ અહીંયા પોલીસ સ્ટેશન બેઠું છે અત્યારે?
હું સૌને એક મારા દીકરાની દીકરી છે અને મારી દીકરી મને મળવા આવી હતી, મારી દીકરીને ઉપાડી લીધી, મને મળવા આવી હતી, મને મજા નહોતી વચારે તો મને મળવા આવી કે બાને મજા નથી ને તો હું જાઉં કે, એટલે મને પરબારી મારી છોકરીને મારી હારે ઉપાડી લીધી.
તમને અહીંયા લાવ્યા હતા ગાળો દીધી ને એવું કહીને, તો કોણ હતું ફરિયાદ કરવા વાળું, કોણ હતું?
ફરિયાદ કરવા વાળા એ ઓળખે, હું થોડીક ઓળખું ભાઈ, અમે તો કોઈને ઓળખતા નહોતા,
શું માગણી શું કરો છો પોલીસ પાસે?
અમે કોઈને ઓળખતા જ નથી. લેવા
હવે હું ઈચ્છો છો તમે પોલીસ પાસે, શું ઈચ્છો છો?
પોલીસ પાસે અમારું છે એ અમને દઈ દઈએ. અને મને
મારું નામ
મારું નામ જયશ્રી વિરેન ઘાડિયા.
જયશ્રીબેન, હું ઘટના બની હતી, કેમ પોલીસ સ્ટેશનમાં છો અત્યારે?
પોલીસ સ્ટેશનમાં અમને નોટિસ આપી હતી એટલે અમારે જવાબ ભરવા આવવાનો હતો. પછી અમારે થોડુંક આમ તેમ કામ હતું એટલે અમે અહીંયા લેખીને મોકલ્યું કે અઠવાડિયામાં અમે જવાબ ભરી જાહું એવી રીતના. અને અચાનક જ પોલીસને લેડીઝને બીજી ચાર બાયું ભેગી હતી અને બધાય આવી અને સીધો જ હુમલો કરી દીધો અને અમને ગાડીમાં ચડાવી દીધા મા દીકરીને બેન. પહેલાં મારા બાને લઈ ગયા અને પછી 5 મિનિટ થઈને ત્યાં મને સીધા લેવા આવ્યા. અને પાછળ છે ને બધું ટોળકું ઊભું હતું, આ ન્યા અટાણ ફામે છે ને ઈવડા એ બધાય ન્યા ન્યા હતા અને ગરી ગયા અંદર બધું. અને સંજયભાઈ અને નિલેશભાઈ, રસિકભાઈ અને સંજયભાઈ, નિલેશભાઈ અને ભરત વસરા, એના બધા માણસો છે.
એટલે કોણ કોણ લોકો છે જે તમારા ઘરમાં ઘૂસી ગયા?
એ
હું કેમ તમારા ઘરે કબજો કર્યો છે?
અમારા ઘરે કબજો પહેલાં મારા ભાઈ આગળથી વ્યાજ ને વ્યાજ ને એનું વ્યાજ કરી કરીને લાટ પૈસા કરી દીધા ને પછી અમારો ભાગ હતો એ પચાવી લીધો ભરત વસરાએ.
હવે આ તમને ઘરથી બહાર કાઢ્યા છે, હવે ઘરે કઈ કઈ રીતે તમે જશો?
ઘરે અમે જઈ હગી એમ જ નથી, ત્યાં એટલા એની બાયું છે ને ભાઈઓ છે, બધા એટલા માણસો છે.
એટલે ઘર તમારું હતું કે બીજાનું હતું?
ઘર આમાં મારા ભાઈનું ને એનું જ હતું.
તો કઈ રીતે તમને પોલીસે બહાર કાઢ્યા?
બહાર કે હાલો કે તમે પોલીસ સ્ટેશને જ હાલો કે.
તો તમે પોલીસ સ્ટેશન હતા ત્યારે તમારા ઘરે કબજો બીજાએ કર્યો, તેની ફરિયાદ કરી તમે?
હા, ફરિયાદ તો કઈ રીત કરવાની છે.
પોલીસ શું કહે છે?
પોલીસ એમ કે તમે ઘરે જાઓ, ઘરે જાઓ, તમારા પુરાવા દ્યો. અમારા પુરાવા મારા ભાઈ ઉપર એ ઓલું કર્યું છે એને, એટલે મારા ભાઈ વગર તો અમારા પુરાવા ક્યાંથી ભેગા કરવા? અને પુરાવા દ્યો, તમે પુરાવા દ્યો, એક જ વાત પકડીને બેઠા છે. એ
તો કેટલા દિવસથી પોલીસ સ્ટેશન છો તમે?
પોલીસ સ્ટેશન આજ ત્રીજો દિવસ છે.
ઓકે. કાલે રાત્રે શું થયું હતું?
અને કાલ રાતે એટલો પવન, એટલો પવન ને વરસાદ, વરસાદ એટલો, હું આ છોકરીને તેડીને ફરું તો એકેય એમ ન કીધું કે તમે અંદર આવતા રહ્યો એમ. અને અમે અહીંયા પલરેલું ને અંદર આવ્યા ને તો ઓલી ગ્રીલ બંધ કરી દીધી અને એ બધા અંદર વહી ગયા. અને અમને એકવાર એમ ન કીધું કે આ છોકરીને તમે ભલે ત્યાં બેહો તો આ છોકરીને એકને અહીંયા મોકલો એમ. આ સરકાર આ આવડી આવડી બનાવે છે તો શું કામ બનાવે છે? પબ્લિકને જરાક તો આશરો દેવો જોઈએ ને, કાંઈ ન હોય તો. અમારે આશરો લઈ લીધો તો એમ આશરો લેવા આવ્યા ને અહીંયા.
હવે તમારી માગણી શું છે? હવે માગણી શું કરો છો?
અમારી માગણી એ જ છે કે અમને અહીંથી છે ને જેમ લઈ ગયા ને એમ અમને મૂકવા આવે ને ત્યાં ખાલી કરાવે.
ઓકે.